ગુજરાતમાં વરસાદ બાદ આજે હાલ વરસાદે વિરામ લીધો છે, ત્યારે વરવી વાસ્તવિકતા અહીંયા પણ જોવા મળી છે. તંત્રના પાપે રસ્તા ઉપર ખાડા પડ્યા છે. અમદાવાદમાં તૂટેલા રોડ ખાડાઓનો મુદ્દો અત્યારે સામે આવ્યો છે. કોર્પોરેશનના અધિકારીઓ પાસે જવાબ માંગવામાં આવ્યો છે. શહેરમાં 2000 જેટલા ખાડા પડી ગયા છે. રોડ કમિટી ચેરમેનનું આ નિવેદન. AMCની માલિકીનો હોટમિક્સ પ્લાન્ટ છે જે કાર્યરત છે. રોડ કમિટીનું કહેવું છે ટૂંક સમયમાં તેનો વપરાશ પણ શરૂ કરી દેવામાં આવશે.
કમિટીમાં કડક હાથે સૂચના આપણે દરેક ઝોનને એડિશનલને આપી છે કે ભાઈ, 4 દિવસમાં નાના મોટા ખાડા જે બી અમદાવાદ શહેરમાં હોય એ પૂરા કમ્પ્લીટ કામ થઈ જવું જોઈએ. આજે વરસાદ ના આવ્યો હોત તો આપણો જે નવો પ્લાન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બન્યો છે 271 કરોડના ખર્ચે, તો આજે બી સાતે ઝોનની થઈને 28 ગાડીઓનો આજે માલ ઓર્ડર નોંધવામાં આવ્યો છે. આજ વરસાદ ના આવ્યો હોત તો આજે લગભગ રાત્રે લગભગ મોટાભાગના વિસ્તારોમાં નાના મોટા ખાડાના પેચ વર્ક પૂરા થઈ જાય.